હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે તમારું બ્લોગમાં. આપણે ફરીથી ઉઠી ગયા છીએ, ઉઠીને તૈયાર થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો, મહેમાન આવ્યા છે તો એને જવું છે દ્વારકાધીશ મંદિરે. આગલા બ્લોગમાં I hope તમને મજા આવી હશે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નાનકડી એવી વનરાજભાઈના જન્મદિવસની ગ્રુપ સર્કલમાં પાર્ટી રાખી હતી, તો શાંતિપૂર્વક બધો પ્રોગ્રામ વ્યવસ્થિત પતી ગયો. બધાને ખૂબ મજા આવી, બધાએ ખૂબ વખાણ કર્યા ને બધાએ ખૂબ એન્જોય કર્યું. અને જે જે લોકો ન આવી શક્યા એ લોકો આવ્યા હોત તો બધાને મજા આવે. તો મહેમાનને હવે આજે જવું છે ભડકેશ્વર, અને લઈ જાય છે દર્શન કરવા. ને વાતાવરણ મિત્રો એકદમ વરસાદ જેવું થઈ ગયું છે. તમારે અહીંયા કેવું વાતાવરણ છે જણાવજો. હવે તો વરસાદ ગરમીથી હવે માણસો ત્રાહિમામ તો થઈ જ ગયા છે, પણ મારા મત મુજબ હવે વરસાદ આવવો જોઈએ એમ. બન્યા રહેજો બ્લોગમાં. તમને ભડકેશ્વરમાં જો વરસાદ નહીં હોય તો તમને એનું એટમોસ્ફિયર બતાવું શું છે શું નહીં પરિસ્થિતિ. બરાબર. હાલો, જય દ્વારકાધીશ. હેલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભડકેશ્વર મહેમાનને લઈને, અને બીજા બે મહેમાન આપણા એક્ટિવામાં આવે છે. આ સામે મંદિર છે ભડકેશ્વરનું, તમને ઝૂમ કરીને બતાવું. આ શિવલિંગ છે સામે, તમે જોઈ શકો છો. આ બધા ઊભા લેડીઝ એની પાછળ. આપણે અહીંયા જાશું હમણાં દર્શન.
ભડકેશ્વર મહાદેવ છે તો મહાદેવ ભડકી ગયા છે એટલે એનું નામ ભડકેશ્વર પડ્યું છે.
મારા જેવા આવી છે.
ફૂલ ભડકેલા.
હા, ફૂલ ભડકેલા.
એટલે ભડકેશ્વર મહાદેવ.
એટલે એનું નામ ભડકેશ્વર મહાદેવ છે.
હા.
કમેન્ટ કરીને કહેજો કેટલા કેટલાને ખબર છે આનું નામ ભડકેશ્વર મહાદેવ હું કામ પડ્યું.
કેમ છે?
ફૂલ ખારા થઈ ગયા તા મોડ, બીજું કઈ.
અમારું આનું મનાલીનું તો કેવું એમ છે કે ભડકેલા છે એટલે.
હા.
ભલે, હાલો, જય દ્વારકાધીશ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભડકેશ્વર.
બરાબર. હવે આપણે જાશું આગળ, તમને દર્શન કરાવવા છે ભડકેશ્વરના.
વાતાવરણ વરસાદ જેવું છે કા?
હે?
વાતાવરણ વરસાદ જેવું છે.
અહીંયા નજીક જ અહીંયા ફોટા પાડવાનું તો પ્લેસ છે. બન્યા રહેજો.
જુઓ બધા, આ ભડકેશ્વર મહાદેવનો વ્યૂ છે. એના મોજા જોવો તમે, ગાંડા મોજા હો. બાકી પછી તો આમાં નામ પડે જ ને ભડકેશ્વર મહાદેવ. પાણી ક્યાં સુધી આવે છે? હું તો ઠેઠ પગથિયા ઉપર ઊભી છું ઊંચે, પણ પાણી બહુ ફૂલ છે, વાત જવા દો. અને મોજા એટલે ઓહો, બહુ મોજા છે.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. પાછળ તમે શિવલિંગ જોઈ શકો છો, ભડકેશ્વર મહાદેવ. અને હવે તમને બતાવું અહીંની મજા.
મોજા બહુ આવે છે.
તમે જોજો હમણાં મોજા મિત્રો, તમે બ્લોગમાં બન્યા રહેજો. આવી કંઈક મજા છે ભડકેશ્વર મહાદેવની. જોજો હો હવે, જોજો આ મોજું આવે છે. બ્લોગમાં બન્યા રહેજો, તમને મજા આવી જશે ફૂલે ફૂલ. ને આ મોજા જુઓ તમે, આ હું ઊભો છું ત્યાં સુધી એની. આવી કંઈક મજા છે, જોજો. હા, તમે જોઈ શકો છો મોજાની મોજ હો. દરિયે મોજા કહેવાય ને એ આને કહેવાય મિત્રો, દરિયાના મોજા હો ભાઈ. મોજા ઠેઠ ઉપર સુધી આવે છે મિત્રો, ગજબ એમ. આપણા વનરાજભાઈ અત્યારે ફોટો શૂટ કરાવવામાં બીજી છે. મજા આવે છે તમને? કેવું લાગે છે અહીંયા?
સખત મજા આવે છે, બહુ મજા આવે છે, બહુ મજા આવે.
કેટલી મજા આવે છે.
ફૂલ મોજ હો દરિયા. અમે પહોંચી ગયા છીએ ભડકેશ્વર મહાદેવ.
Hi guys,
कैसा लग रहा है आपको यहाँ?
बहुत अच्छा लग रहा है।
आप यहाँ कैसा, मतलब कैसा
यहाँ का एटमॉस्फेयर बहुत अच्छा
है ना? मजा आ रहा है ना घूमने का?
मजा आ रहा है।
देखो ये इसको भी मजा आ रहा है, रोजी को भी।
इसको भी मजा आ रहा है।
જો તમને મિત્રો બતાવવું અહીંનો કાંઈક આવો નજારો છે. આવું એક શિવલિંગ છે ભડકેશ્વર મહાદેવનું, અને એની ફરતે બાજુ દરિયો આવેલો છે આવી રીતે. અને મોજાની લેરકી જોવો છો તમને આનંદ જ આવી જાય એમ, ફૂલ આનંદ એમ. લોકો અહીંયા સેલ્ફી બેલ્ફી પડાવે અને જલસા કરે બધા. આવું એટમોસ્ફિયર છે અહીંનું ભડકેશ્વર મહાદેવ. ચાલો, જય મહાદેવ. વનરાજભાઈ જે જે કરવા ગયો તો જે જે કર્યું, કરી લીધું ને? Very good.
ચલો હવે જાશું વનરાજ.
હાલો, જય દ્વારકાધીશ.
હેલો ગાઈસ, જો આજે અમારા ઘરે પીઝા બનાવવા વાળા બે ભાઈ આવ્યા છે. જો તમને બતાવું, જો એક આ છે, એનું નામ છે સોનુભાઈ, અને આ છે એનું ભાઈ નામ છે અજયભાઈ. અજય ને?
હા.
कृष्णा भगवान का नाम बाद में लेकर आए।
અને આ બે ખાવા બેઠા છે, ખાલી રાહ જોવે છે. આમાં થાય છે જો
પીઝા ક્યારે રેડી થશે, અમે ખાઈશું.
नहीं, ये तो रोजी की ग्रेवी ज्यादा।
આ બે ખાઉધરા છે, ખાલી ખાવામાં હાલે.
नहीं नहीं, सोने में भी
सोने में भी, हाँ
दोनों। हाँ, तो ये बात तो है।
सोने में भी સરખા હે નહીં?
તો तुम भी सोया करो, तुमको कर लेना पड़ता।
સરખા બનાવજો, પેટ બેટમાં ન દુખે કોઈને, એ ધ્યાન રાખજો.
हम लोग है ना,
તમે અમારા લોકોને ચાદર ઓઢાઈ હતી એ ક્યાં છે?
મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના 12:30 ને મારા ઘરે મારી બેન આવી છે, એનો જન્મદિવસ છે.
આને લીધી એટલે જ મેં તને કીધું પાછળથી બ્લેન્કેટ લઈ આવો, પતલો આવો હશે થઈ જાય મોટો.
એટલે 12 વાગે તો યાદ ન આવ્યું, પણ 12:30 અચાનક નીંદર ઉડી તો યાદ આવ્યું કે બર્થડે છે. એના માટે સરપ્રાઈઝ કેક મારો ભાણિયો લઈ આવ્યો હતો.
એમના સન લઈ આવ્યા હતા,
આવી કંઈક કેક છે, કાપવી જ પડશે, એમાં તો કંઈ શંકાને સ્થાન નથી. અમારી બેન છે.
એ તો સવારે કૂચકો થઈ જાય કેકનો.
હા, બીજું કાંઈ નહીં, સવારે કેક બગડી જાય ને, આ હું પેટમાં વહી જાય. ક્યાં કહેના હે આપકા સોનુ ભાઈ?
सही बात है, सही बात।
ભાઈ અજયભાઈ?
ये
હેપી બર્થડે માસી.
फिर से बात।
હા, હાલે, કાંઈ વાંધો નહીં.
वो कैसे देख रही है, बोले ये हुआ क्या, ये लोग तो सब
તું भी बता दे, हैप्पी बर्थडे बोल दे.
मेरा मेरा बेटा भी सो रहा है।
सो गए थे ये लोग।
हाँ, ये इधर
પણ ઘોડિયા નો થાય, લાઈટ ચાલુ છે ને.
सो रहा है, राजा बाबू सो रहे हैं.
રાજા બાબુ तो सबको उठाएंगे पूरी रात।
फिर तुम्हारे बर्थडे की वाट लग जाएगी।
हाँ,
બોલો બોલો.
હાલો હાલો, કેક કટ કરો તમે લોકો.
भले हम ना सोएंगे ना सोने देंगे।
હાલો, કેક કપાઈ જાય મિત્રો.
लाओ।
આવી રીતે આવી કઈ કેક છે. ઊંધો કર ના કેમેરો, એક સેકન્ડ. હા હા, ઊંચો રાખ. હાલો ઓડિયન્સ, 1 2 3 સ્ટાર્ટ. હો અજય, એ મૂકી દે ને.
કુલદીપ.
Happy birthday to you, happy birthday
To you, happy birthday to you, happy birthday dear.
happy birthday dear Dakshaben, happy birthday to you.
Happy birthday.
हुआ क्या? ऐसे कुछ हो गया तो ज्यादा।
ભાઈ તો રજીને બી તો ખવડાવવાના ન હોય.
તું ખા.
ના ના, લે લે, ખા ખા.
લાવો, બધા એને કેક ખાતા હોય એવો વિડીયો ઉતાર લઉં. બરાબર. હાલો, તું ખવડાવ. વારા ફરતી વાળા બધા આવી રીતે સેલિબ્રેશન ચાલુ છે આ કેકનું.
चलो अब तुम दोनों आ जाओ।
ચલો આ જાઓ, ચલો.
आपको तो आप तो दे दो।
रुक जाओ, मेरे को खिला दो, थोड़ा ही देना, थोड़ा थोड़ा।
आपके तो ब्रेड
थोड़ा जम गया है ना, वो क्या है, फ्रीजर थोड़ा फास्ट
ओके, एक्चुअली बहुत खाना खा।
बर्फ हो गया है।
ये तो नीचे बर्फ आ रहा है। केक एक्चुअली हमने ऐसा है,
वो तो आइसक्रीम केक है।
आओ ना, आओ ना।
जाना जाना जा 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 जा।
केक बहुत बढ़िया है।
आइसक्रीम केक है।
હે હાલો જય, કાંઈ લાવ્યો છો?
અરે, આખે આખો હું આવી ગયો ને.
તું તો આવ્યો જ.
એક મિનિટ, હા.
तो
અરે, થોડુંક જ ખવડાવીશ તમને.
मैंने तो इतना सारा लिया है।
હેપી બર્થડે હવે.
આમ થોડાક નજીક આવો યાર. ના, હેપી બર્થડે હો.
मोम को तो ऊपर वाले से काट दिया सीधा। लो, ये तो मैंने मेरे लिए खाने के लिए लिया बस ऐसा।
अरे थोड़ा नजदीक आओ, नजदीक आओ, नजदीक आओ। ये वीडियो में हंस लो।
सास बहू की जोड़ी आनी चाहिए।
स्टार्ट। हाँ, अभी है, हो गया।
ખાવી
મારે કે ખાવી વાટકી લે ત્યાં.
બહુ મસ્ત આવે સોનુભાઈ.
સુનો
બટરસ્કોચ ફ્લેવર છે.
मैं पहले सोचा था, देखा काटा
नहीं खिलाया, नहीं खिलाया।
जाता मनो।
અજયભાઈ, તમને ભાઈ તો લ્યો.
हम्म चॉकलेट खिला।
બસ. મેં ચોકલેટ ખાધી, બીજા કોઈ
क्या बस ये खत्म करनी है,
जाना मनो
ખાધી બી નહીં.
ले
बस क्या
कटोरा ले, कटोरा और
એ ખારી છે.
इसे रख के क्या करेंगे?
तू बैठा हुआ है तो जाना।
ले।
સો ટકા.
लेने गए हो तो आओगे।
આવી ક્યાંક કેકની સેલિબ્રેશન કરી હતી ને જન્મદિવસ ઉજવ્યો. હાલો મિત્રો, આવી રીતે છે ને કેક કાપ્યો અને
ब्लैंकेट ले वो खाना है तो चल
तो जाएगा तो दोनों साथ में।
સેલિબ્રેશન કર્યું. તો ફાઇનલી બ્લોગમાં તમને મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી.
જય દ્વારકાધીશ, જય માતાજી.
બ્લોગ ગમ્યો હોય તો લાઇક એન્ડ શેર કરજો,
and subscribe.
Subscribe કરજો. પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ, બીજી વાર આવ્યા હોય તો લાઇક એન્ડ શેર. જય દ્વારકાધીશ.